શિક્ષણ એવું મહત્વનું માધ્યમ છે કે એને તમે બદલાવી શકો, પણ ખાટલે મોટી ખોટ કે પાયા જ જડે નહીં. શિક્ષાની દેવી આપણે સાવિત્રીબાઈ ફૂલેને યાદ જ નથી કરતા. આપણી ઘરે ફૂલ ફોટા પણ નહીં હોય. આપણે જોવું જોઈએ. હમણાં 11મી તારીખે જ્યોતિબા ફૂલેનો જન્મદિવસ છે. જ્યોતિબા ફૂલેએ સાવિત્રીબાઈ ફૂલેને ભણાવવા માટેની આગળની પરેહ કરી. આપણે નહીં હોય, આપણા ઘરે આવી રીતે ફોટો જ નહીં રાખીએ. આપણે ટોહા મારવામાં નવરા રહીએ તો આપણે બીજું આવડે ને. એકબીજાને પછાડવા માટે હરખા રહે તો આવડે ને બીજું કાંઈ. ટોહા મારી મેં જો જો આમ જો આમ જો આમ જો. આપણે નિંદા ટીકામાં નવરા રહીએ તો કાંઈ આપણે આવડે ને. દેખી સલગત યાર કી અમથો આતમ બાર, જે કરશે તે પામશે, તું તારું સંભાળ. આપણે આપણું સંભાળવામાં રહીએ ને તો ઘણી બધી પ્રગતિ થાય ને. બાબા સાહેબ આંબેડકરનું મિશન જ એ હતું. બાબા સાહેબ આંબેડકર એ જ કહેતા ગયા હતા. એટલે પૂર્ણાનુમોદન સંસ્કારનો ત્રીજો હેતુ છે વ્યસન ન કરવા. એ આ તો પપ્પાય માવો ખાય, મમ્મીઓય માવા ખાય, મમ્મીઓના મોઢામાંય માવા છે અત્યારે, ભૈલોય માવા ખાય ને દીદી માવા ખાય. એક ઘરમાં 5 જણા છે, એ પાંચે પાંચ જણા માવો ખાય. એક માવાના 20 રૂપિયા થયા આર્મી મેન. 5 માવો માણા થાય ને એટલે 100 રૂપિયા થઈ ગયા. એક જણાના 100 રૂપિયા હોયા ગયા. આપણે ગણતરી નથી કરતા. કોરોનામાં 150 રૂપિયાની બીડીની જોડી પીધી પીધી ને 70-80 રૂપિયાનો માવો ખાધો ખાધો ને. આપણે એ રૂપિયા ગમે ત્યાંથી આવી જાય. આપણે બાળકોના ભણતર માટેના રૂપિયા.